દાળી દાડો કોમે જા કંટાળો નહીં આવતો?
કંટાળો તો આ પણ આ તો ત્રણસો રૂપિયા કોમે છે, એમાં પગમાં પગ ચડાઈને બેઠા.
ઓહો, ચમ આજ મનાડી જેવું મોઢું કરીને બેઠા છે?
કેટલા સાડીને બેઠા પડશે તો લોબાને ભાગી રહી ખોટા.
શું આમ થઈ?
હવે આઈ ગયા તમે.
એટલે
ના આથવીને બે જો પડશો પા તમે એક તો.
રૂમાલ ચમ ભોજ્યો છે? ડોશીએ તો આપસ વાળી શીખશું ગલ્ફ લાગે હોજવાઈ ગયા છે.
તમારા માટે છે ને હું એક મસ્ત વિચાર લાવ્યો.
હા.
તમે વળી વિચાર લાયા તો આજ કોમે જાતા ત્રણસો રૂપિયા.
એટલે કેવો વિચાર છે ખબર ને? આમ તમે હું વિચાર તમને કહ્યો ને તો તમે વિચારતા થઈ જાઓ.
હા
તો કોઈ નહીં, બે દાડા અમારે કઈ કોમે ના આવતા, બીજું શું વિચાર લાયા હોય?
હા
યા આ કોમે જો
હા, વિચાર છે કે આમ થઈ જઈએ.
હા,
લ્યો,
હા
વિચાર જ લે.
આ કોમ કોમે જવાનું હવે છોડી મેલો. આ ત્રણસો ત્રણસો જવાની જરૂર નહીં.
તો શું કોઈ માર ખાવાની કોકની?
એટલે તમે તમે હાલવાના હટાણું.
એ નહીં, હવે તો હવે આપણે હોટલોમાં ખાવાનું, મોટી મોટી ગાડીઓ લઈને ફરવાનું.
આ વાત કરે જોજે, મોટી મોટી
એ આ
હવે તું ઘડિયા બેસ ને તારા કોમ છે.
વાત આ થોડા દાડા તારા નહીં બતાડતા.
હા ઓય,
મોટા મોટા સપના જોવી રહ્યા બેઠા બેઠા.
એ હા, શું કહું પાછો?
એટલે હવે ઘેર ખાવાની ભાળતા હોય ને ગાડીમાં ફરી.
ઓય
તા તો વળી મોનતા નહીં તમે, વળી માર વિચાર મોની તો એક કીધે જો યા
શું વિચાર લાયા તમે?
કો હેડો.
જિંદગી ગાડીમાં ફરવાનું, હાલ ચોરી બોરી કશું કરવાનું નહીં.
તો ચોરી બોરી જ નહીં કરવાની?
ખાલી
ઓય, નક તારે તો મને ખબર છે.
ચોરીની વાત નહીં. આમાં આમાં વિચાર એવો છે ને, કરું તમને વાત કરું.
હા કાઢજો.
જો હું તમારો don main don number one.
ઓહો,
ઘેર તો ડૂસી આગળ કોઈ આવતું નહીં, ડોન દવા આયા.
મોઢું મોઢું બધું ફૂલી ગયું છે ને વળી ડોન રહેવું છે.
ઘેર કોઈ ગા વાત ઘેર કોઈ હોય ને ગણતું નહીં.
તમે ખાલી મારી વાત તો વાપરો.
હા બોલો.
જો હું તમારો ડોન છું બધાનો, અને આપણે મોટા કરોડપતિ જે માણસ હોય ને, જેમ કે શું કહેવાય પેલા મુકેશ અંબાણી, એવો એક એક આધા માણસને આપણે કિડનેપ કરો.
હા હા
એટલે હીરો કઈ એમને રોડ પર રખડતો હોય છે.
એને કિડનેપ કરો એક આધા માણસને, અને એને પછી કિડનેપ કરી એના ઘેર પરિવારને ફોન કરો અને
હા,
હા
એક કરોડ રૂપિયા માંગવાના.
અલ્યા એ
કેટલા?
ઓહો હો,
એક કરોડ રૂપિયા.
એ હીરો કઈ એમને રોડ પર રખડતો છે, તમે ઉપાડીને લાવશો રો, આમ ફોન કરશો.
એટલે તમે
રાખડતો નહીં, એનો પ્લાન તો હું કિડનેપ કર્યો એને.
અલ્યા એના તો સિક્યોરિટી એસી ચેડે ને મોરે ગાડીઓ.
હવે
ઉભે
ઓય,
સિક્યોરિટી કોઈ હોય નહીં, એ તો આપણે કિડનેપ કરવા છે ને, થઈ જાય તો જુઓ ખાલી એના હાથે હાથે.
કરી ગયો તમે કિડનેપ?
તમે મારો સાથ હાલશો ને.
એટલે તમારું ઘેર હેડતું નહીં, શું લ્યા કોઈ મોટી મોટી પેલી કરો છો?
હવે આ ત્રણસો રૂપિયા તો જિંદગી કોમે જઈ
એ
હા
એને કરી હાર્યું સારું નહીં
ઈ તો તો પેલું પકડાઈ જાઓ તો પકડાઈ જાઓ તો એના કરતા
તો અરે રાતો રાત કરોડપતિ થઈ જાય.
સપના સપના ચેવડા ચેવડા જોવી.
ત્રણસો વાળું સારું છે.
ત્યાં પકડે જાય એ જવાબદારી મારી બસ.
તમને વાળી કોણ ઓળખે છે?
હા
ત્યાં મોટા ડોન થાવ એટલે મને કેટલી મારી ઓળખાણો થાય એમ
એલા જગનજી
બધી
તો.
પણ હાલ તો હાલ તો કોઈ ગેંગે નહીં કે કશું નહીં.
મારવા
તો ઉભા રહો, ડોન
આ નહીં, આ નહીં, આ ગેંગ છે.
પણ તમારી ગેંગ રાખેલી છે.
આ ડોન નું પદ મનાઈ ગયું, ડોન મુરાઈ ગયું.
હા, ડોન આ બેઠો ઈ જ છે. તું મારો ચેલો
અરે માર ખાય તો ઉડશી નહીં.
તું વૈશું ડોન જેવો લાગે છે તો તમારો રૂમાલ બોજો ચંપિયાલ થી.
ચમ એટલે ડોન નંબર વન. એટલે આ રૂમાલ ચમ બધો પડે તને ખબર છે?
હા
હા
આ ડોન નો આવું ને એટલે તો જીજી
ઓ હા ગફુરજી, શું વાત કરો? આઈ ગયા આઈ ગયા, આઈ ગયા. ફોન આવ્યો ગફુરજી નો.
ગફુરજીને હવે કે ના પાડી દે તો હવે કડિયા કામ જવાનું બંધ.
કેમ ના પાડી એટલે? એટલે કોમે નહીં જવાનું?
અને હવે આ પૈસા કમાવાના પૈસા.
આમ થઈ હવે આપડે કોઈ ટીમે નહીં, કોઈ ગેંગે નહીં.
હા, આ ગેંગ તો છે આવડી મોટી.
ચાર જણાની કોઈ ગેંગ કહેવાય?
હવે ગેંગ જ જનતા
પકડી જાય નોમ કનું આ છે.
પકડી જાય ને તો તમારે ખાલી પેલા ઢોલા ડોન નું નામ આલી દેવાનું કે ઢોલા ડોન ના આદમી છે.
હા,
હોય લ્યા, એનું નામ લઈ રહ્યા આપણે.
ઢોલા ડોન ને તમે ઓળખો છો?
કાંડ આપણે કરશે, નોમ એનું આવશે.
હા, ઢોલા ડોન નું નામ લેવાનું કે ઢોલા ડોન ના આદમી છો અમે, એવું કઈ જવાનું.
હા
પણ મને થોડી બીક લાગે, પોલીસ પકડે તો ચા મારે ખબર છે, બરફની લાદીમાં ઊંઘાડી.
ત્યાં
ઈ વાત હાચી.
કોઈ ના મારે. આ તો આપણે ઢોલા ડોન થી અડવું છે ને. આપણે ગેંગ અલગ હોય પણ આપણે નામ શાનું લેવાનું? ઢોલા ડોન નું, એનું નામ લેવાનું.
એને એનું નામ લે કશો માર ખાતો
લેવડો
લડો હવે આપણી જગ્યાએ.
ચી જગ્યા
હવે
આપણી જગ્યા અડો.
હવે આમ થઈ જાત ખરી, પણ પકડી શકે નહીં.
હા, એ તો એ હમણાં નિહાર છે ગમે એ કરોડપતિ પકડવાનું છે.
એવું છે.
ચલો
ભલે આવા રૂપમાં જ ના જવાય કે આ ડોહાન રૂપમાં.
તો બદલી જો રૂપ અડો તા ઉભા થઈને હવે લો ઉભા રહો, હું એ રૂપ બદલું હમણાં.
મેં તો કેમ કે હવે મને તો આવડતું આ ડોનને ખબર હે.
જો આવરી ને આવરી બસ આવરી રડો. ચલો
જો રેડી ખેડો.
હવે બેન તો બજી આ મૂર્ખા બજી જ નહીં રહેતા લ્યા.
જો આમાં કઈ આલજો ડોન.
એટલે ભાઈ કદી બોચે નહીં.
ઓહો,
અરે તો થ્રેસર લઈને નહીં આઈડિયા
એટલે આ તો કોમે જાતા હોય એવું લાગશે.
એટલે હવે ઓય હવે બતે આવડતું નહીં ને. હવે હું મારી ગેંગમાં લઈને હેડ્યો છું ભાઈ.
વાત જ મારું બાજુ છે.
નહીં લે બોજુ નહીં.
ડાયરેક્ટ પચાસ લાખ રૂપિયા લઈને આવ્યો ખેર. હું હું બહાર જાઉં છું, પચાસ લાખ રૂપિયા લઈને આવ્યો.
લે એ પચાસ લાખ રૂપિયાની વાતો કરો છો.
પણ
એ પણ આપડે મળશે કેટલા આમાંથી?
કરોડપતિ મોણા, કરોડપતિ. ત્યાં કરોડો રૂપિયા મળશે. કરોડપતિ એને ખાલી કિડનેપ કરવાનું છે. ત્યાં નેટ મૂર્ખો મળ્યો.
હા,
હડો
કેવડ
હેડો
એટલે વાતો કરવાની છે.
ઉઠાઈ લ્યો.
ઓએ હડો મૂર્ખો છે ને હાથમાં આવ્યો. ઉપાડો. લે એ
લે પારો પકડો એને પેલા.
આ ફોન પ્રમાણે આ પાર્ટી હતી ને દોઢ કરોડ ની પાર્ટી હતી.
હા
ઈ તો વાત હાચી જ છે કે અમે કેટલા પૈસાની વાત કરતો તો.
તો આ ફોન રહ્યો ને, આ ફોન કેટલાનો તમને ખબર હે?
હા
એક લાખ નો ફોન, એક લાખ નો.
તો તો લાગે પાર્ટી ખમતી છે.
તો એટલે આ ફોન પકડતો હવે આપણે હા
કેમ ભાઈ બંધ?
હું
ઓળખાણ પડી કોઈ?
બોલે કે ક્યાં
હું
હવે ફાટકી ફાટ મોઢેથી કોઈ બોબડો છે?
બોલેગા?
આ બોચેલું છે જુઓ પેલા.
એટલે
તમે
માથા દુખે, હા માથા દુખે.
મને ચમ ઓય લાયા તમે?
ઓય ઓયા ઓય બેસીને કોરે મરે અડકો દડકો રમવાનું છે બધા.
અમારા પેલા ઢોલો ડોન છે ને એના અંગત અડકો દડકો રમવાનું છે એટલે તને ઓય લાયો.
હા
બરાબર.
ઓવે તું કોણ?
એટલે ઓય હિન્દી ચો એને આવડે છે.
ગુજરાતી બોલો ને હવે.
તું કોણ છે?
તું નહીં ઓળખતો?
ના
કોણ છે ઓળખતા છે આપણે? આ તો હશે વ્યાપારી.
તું વેપારી નહીં ભાઈબંધ?
આ વેપારી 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 જેવો લાગે છે ને વેપારી છે જ વળી. ફોન લાય લે, તારા ઘરે ફોન કર અને એક કરોડ રૂપિયા મગાય. એક કરોડ રૂપિયા એક ખાનગી પેટે, અને એમ કહે છે કે હું કિડનેપ થઈ ગયો છું.
ઢોલા ડોનનું નામ આપ્યું?
હારે જાણ કે ઢોલા ડોન નું નામ અપડ્યું? ઢોલા ડોન નો આદમી નહીં હાર્યો.
પણ એ હીરો કે ને પેલા આપણે કહી દે કે અમે ઢોલા ડોન ડોન ના માણસો છો.
હા
ઢોલા ડોનની નામની વાત કરે છે? હમણાં એક મેટર થઈ ગઈ હતી.
ઓય
ઢોલા ડોન આયા ખાલી બધા પળ રાત વાટે ચાર મર્ડર કઈ છે.
અલ્યા અમે એના માણસો જ છે અને એના ભેગા રાત ને દાડો જ રહો છો.
બરાબર.
એ ઢોલા ડોન છે ને એ જો અમારે રાત દાડા અમે પેડા એના પેડા લખુટીઓ રમતા, લખુટીઓ
ઓછો ગાડી કાઢીને આમ
આમ.
બરાબર.
અને હમણાં અમે ફેસબુકમાં ઢોલા ડોન અંગાત એક ફોટો શેર કર્યો, એક ફોટો મેલ્યો, એમાં કેટલી લાઈક આવી ખબર?
હમ
ખાલી અઢી. હોવે
વાત કહું, અઢી નથી, બે ઓછી હતી.
તો એવું હતું એમાં અઢીસો લાઈક આવી છે.
બરાબર.
સમજો ફોન કર હેડ.
એ ફોન કર, ફોન કર.
હા દે તમને ઓમ કરીને.
અને ઢોલો ડોન મું હોય તો
અરે ઉભો ને, આ ઉભો ને, એ અક્ષય કુમાર છે.
હો જય હો જય માતાજી.
તો મોને તો મોને બસ સ્ટાર આ જે ઢોલો ડોન છે.
હા
ગૂગલમાં સર્ચ કરી પરો ફોટો.
હા હવે શું ગૂગલમાં સર્ચ મારો? આ મારા ટોલાનો અંગા છે.
યા ઢોલા દો અન્નુ તારું
લેવલ નહીં.
હું ઢોલા ડોન નું તારું લેવલ નહીં, એટલે તું છે ને બેહી રે. ઢોલા ડોન છે ને એ અમારા આમ કેવો છે, ભાઈ જેવો છે.
પોલીસ સ્ટેશનમાં ફોટો જોતાય.
ઓહો, પોલીસ સ્ટેશનમાં શું ફોટો જોતા હોય?
એટલે અમે રાત ને દાડો ભેગા રહેતા, ફોટો જોવાની શું જરૂર છે?
હા, ફોટો જોવાની ક્યાં જરૂર છે?
પોલીસ
એનો તારો કે ગુણ નહીં મળતો.
પોલીસ સ્ટેશનમાં લાજેલો છે ફોટો ઢોલા ડોનનો.
હવે ઈ અમાર ભેગો રમા શું કા ફોટો જોવો પડે?
હા,
અને ઢોલા ડોન અંગાત વાત કરવી હોય તો
તારે ઢોલા ડોન અંગત વાત કરવી હોય ને તેના માટે તારે પરમિશન લેવી પડે. ઓય
તારે સીએમ ની અપોઇન્ટમેન્ટ લેવી પડે.
બરાબર
સમજો, અને એ તારું લેવલ નહીં.
બરાબર. પેલા બજારમાં દુકાને દુકાને જોતા હોય કે કના ફોટો લાગેલો છે.
હા હા હા, એ તો બધાને ખબર કે ઢોલા ડોન નું ફોટો લાગેલો છે.
આખા બજારમાં નોમ ચાલે ઈયોન ઘર વનવે.
ઓય ઢોલા ડોન નું નામ ચાલે. અને આ બધા છે ને, આ બે એને ઢોલા ડોન ના જમણા હાથ છે ને આ બે ડાબા હાથ છે.
આખા વિશ્વમાં ઢોલા ડોન ઢોલા ડોન કાંઈ નોમ પડે ને મેટર સોલ્વ.
તો અને ઢોલો ડોન અમારા અંગાર હોય છે હંમેશા,
આ તો હાલ ખાલી થોડા બહાર ગયેલા છે દુબઈ
બરાબર.
એટલે હાલ અને હાલ એટલે હાલ અમારા અંગાર એના એક ફોન હોય આવત
ને હાલ આવો.
એટલે આ ચોક જાતા હોય ને તો મોડજો શેપ શેપ સાઈડમાં તો તારી સમજો.
એવા છે અમારા ડોન, ઢોલો ડોન.
અરે એકલો એટલે આપણને ઓળખતો નહીં.
આવી આજી વાત, એકલો જ નહીં ઓળખતો. તું જલ્દી ફોન કર હેડ, એક કરોડ રૂપિયા મગાય.
તમે એક કરોડ નહીં મગાતા પણ તમારા મોતને આમંત્રણ આપો છો તમે.
એટલે આ મોતને તો આમંત્રણ તું આલીશ.
અને તારું મોત નિશ્ચિત છે જો તું એક કરોડ રૂપિયા ના મગાયા તો.
અમે કેટલા જણા છે જોઈ લે, ચાર જણા.
પણ ચારાના ફોડા છૂટી ગયો ને એ દાડા છૂટા હશે.
એ માપમાં બોલે ને તો સારી વાત છે.
એટલે
ઉવે
હા, માપમાં બોલ, માપમાં બોલ, તને કીધું.
હાથ ખોલો.
હાથ ના ખોલે
હાથ ના ખોલે ને.
ના ખોલે ને એમ તો.
એક કરોડ મગાય
પેલા તું ફોન કરીને પૈસા મગાય,
હજી કણ વહેલું છે, તમે દુકાને દુકાને ફોટો જોતા હો.
એટલે ચેમ આ
અમારે ફોટાની કોઈ જરૂર નહીં. ઢોલો ડોન અમારે આમ ફોટા જેવો પેલા છે.
હમ થઈ એમ થઈ આ જેમ ફોટા ચડે પડ્યો હે.
હા
ઠીક, અમે રડો હતો બેઠો બેઠો
ઉભા હું જોઈને આવું, ફોટો પાડીને લાવું કોનો છે.
જોયા.
હારું જાતો.
હડાવજે જોઈ.
આમ હું છે ને, હું ઓગણ પિસ્તાળીસ જેટલા હું ઉડાડ્યા સમજો, પોડો એટલું ઓગણ પિસ્તાળીસ જેટલા પોડો ઉડાડ્યા.
ઉવે
સમજી લેજે એટલું.
હાલ ઢોલો દોન બોજેલો એટલે બોજેલો છે.
ઓહો, બોજેલો ના હોય તો શું કરી લીધું?
અને ઈયન કી ઢોલો ડન.
ઢોલો ડોન તું હેઠ હેઠ હેઠ. ઢોલો ડોન, ઢોલો ડોન તો અમારે હાલ હશે દુબઈ હોમાં.
ઉવે
જોયો છે તે કદી? હા,
તમે જોયો છે?
અમે અમે ઢોલા ડોન ને અમે અંગાર જ ફરો છો.
અમે જોયો છે.
હા
બરાબર.
તો તું હવે જલ્દી ફોન કરે, એક કરોડ મગાય અમારો.
હેડ.
હે, હવે અમારા ઢોલો ડોન આવતા જ હશે.
હજી કણ વહેલું છે અને હાથે કરીને તમારા મોતને તમે પાછું આમંત્રણ આલો છો.
શું વહેલું છે?
અમે મોતને આમંત્રણ નહીં હાલતા, મોતને આમંત્રણ તો તું હાથે ને હાથે હાલી છે.
હા
હોય હવે જો આ ફેલી ડોન ફોન ના કરે તો તારું ફોટો ઉડાડી મેલીશ.
પેલા ફોટો જોઈને આવે તો ખબર પડી જાય કે કનું મોત આવ્યું છે.
મોત અમારું નહીં આવ્યું, મોત આવ્યું છે તારું. ઉવે એટલું સમજી લે.
તારું ગળું વધારવાનું છે.
ઉવે તારું ગળું તો અમે વઢાવજો.
તો તારું વઢાવાનું.
એક કરોડ રૂપિયા ના મગાયા તો. ઉવે
હા બોલો કપૂરજી, કોમે આ બનશે? અમે તરત જ આવી જાવ. આમ થઈ કોમે જવાનું છે.
કોમેડી આપણો ખોફ, આપણો ખોફ.
હલો, એ હપ્તો અમારે ઘેર આવી લીધા આવીને તરત જ. અમે નરવા નહીં, અમારે કોમ ચાલુ થોડું, અમારે થોડું કોમ છે તો આ લીધા ના. સારું હેડ, એ તો આવે છે.
તારે એક કરોડ રૂપિયા મગાવવા જ નહીં મગાવે, શું કરું કે
વાળ મૂકી દે પેલા.
લે
સિગરેટ લાવજે પચા વાળી.
હા
એ તું મારા ભાઈ ખાખી નહીં સિગરેટ પીવા કે તું કોઈ મોટો ડોન બીજો છે તો સિગરેટ માગી છે.
હા,
ડોન જ છું.
એટલે બાઈક આંગળી તો ડોન નહીં. ઓવે ડોન તો અમારા પેલા ઢોલો ડોન છે, સમજ્યો?
ઢોલા ડોન ને જોયે પેલા?
એ તો જોઈ લીધેલો છે, વળી નાખી છે એટલું ખબર છે.
અમાર ભેગા રીત થી આખો દાડી.
એ તો હમણાં ફોટો આવે એટલે ખબર પડી જાય કે કોણ ડોન છે.
તું હવે ફોન કરો નહીં.
એક વાત કહું, દયા આવે છે તમારા ઉપર.
હવે દયા હોમી અમન તાર ઉપર આવે છે. તું તારનો બેઠો બેઠો માર ખાય છે, પણ હજુ એક કરોડ રૂપિયા તું નહીં મગાયા.
આ સોડી મેલો સારી વાત છે.
ત્યાં છોડવાની વાત કરું તને, ત્યાં એક કરોડ રૂપિયા જેટલી ગયા તું નહીં મગાવી ને એટલે તને છોડવાનું તો નહીં આવે, એટલે નહીં આવે.
અને છૂટી જો ને તમારા ત્રણના ફોડા પડ્યા છે.
કને ફોડો પડ્યો છે, કને ફોડો પડ્યો છે, તારું ફોડું પડ્યું છે એટલું યાદ રાખજે.
અને આમાં પેલું ફોડું એનું પડ્યું છે કે જેના મને માર્યો છે.
લે તારું ઉવે લે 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 ખાતો જા.
એ એ એ ભાઈ નત મારો નત મારો. એ
એટલે પણ તું એ તાણ હળવા કી તાણ શું આટલું કાંઈ આવી છે
પછી શાંતિ રાખો. એ ભાઈ અમારી ભૂલ થઈ ગઈ, મારે પૈસાની જરૂર હતી ને ત્યાં હું એના ગયા આવ્યો હતો ને હું આવું ના.
ચમ એટલે તું લે.
શું છે?
એટલે ચમ માફી માગે હોય નહીં
હા
એટલે ડોન
ડોન ચો હે ડોન?
કોઈ છે ડોન.
ડોન ને જરૂર નહીં કે ડોન ને કે હાલ આવતા નહીં, એ તો કે અમે બધું સંભાળી લેવા.
હા,
ડોન ને મોકલ.
ફોટો તો
હવે ઓનો ફોટો શું છે? ઓનો ફોટો તું લઈને આવ્યો છે લે.
વાના ફોટો શું?
હા શું લખેલું છે ન્યા વળી?
એટલે પણ ને તો લઈ તો ઓછો વોન્ટેડ.
ઢોલો ડોન.
અરે
દાદા
દાદા મારી ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ ગયું, અમારી
દાદા અમારી
મુગાલી હોય.
ભૂલ થઈ.
ભૂલ થઈ ગઈ, દાદા અમારી.
હવે છોડી મેલો મને.
ના દાદા અમે તમને નહીં છોડો.
દાદા ના, એમ તો ના જોડાય.
તમે મને પ્રોમિસ કરો કે અમે તમને નહીં મારો.
હા
પ્રોમિસ બસ, હાવ નહીં મારું, ખાલી હાથ પગ કાપી નાખ્યું.
તો
ના દાદા
ના દાદા ના
દાદા ના કરતું નહીં
ના. એ એ અમે કોઈ જાણતા નહીં. આર્યો છે અમાર લીડર.
દાદા આર્યો છે
એ અમે અમે તો ખાલી આ મજૂરી જ હોય ને કઈ અમાર મેન મોણો તો હાર્યો છે.
આર્યો કે ને એમાં મી કરો.
દાદા યા અમે કડિયા કામ કરો પેલો ગફુરજી ની ઓવે
આર્યો લમન લઈ શિકાર આયલો તો
આ બધી આઈડિયા વાનો હતો અમારે.
ના ના ઓનો હોય છે મેન આઈડિયા હાર્યો લાવે છે.
છોડત ખરા મને
ના દાદા
આમ મારશો જ નહીં,
ના તઈ મહિના આવો.
ના, એમ તો ના.
મારશો જ નહીં.
નહીં મારું,
તમે મહી નાખો. લે ઉપર તું યાર મહી નાખી એવું હમણાં.
એટલે તું રવા દે ચૂલે માર ખાઈ.
અરે પણ કીધું એને નહીં મારું.
હાવ નહીં મારું, બસ ફોડા
ના
ના ના ના, એ
ફોડા ફોડા કાપી નાખ્યું.
ચિયો એટલે મારા ભોડું કાપવાની વાત કરતો હતો.
આર્યો આર્યો તો ના ના ઓનો આખો પ્લેન જ હોય ને આર્યો લાયો તો.
દાદા આર્યો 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 તો ઓને બધી ઓને બધી શીખાઈ લીધી.
ના ના એ હેડ હેડ શીખતું હાલતો તો
તો ઓને બધું કીધું, ઓને ઓને કીધું તા ચડો બેઠો એને બધું
દાદા હું તો કોઈ જાણતો નહીં હાર્યો હતો.
સારું છોડો હેડો,
બધું અમને એને કીધું તું.
ની મારો.
ના
નહીં મારું
પ્રોમિસ
દાદા
ગતું નહીં
કરો.
તમે અમને
કોમિક
દાદા
એ સુડ કિલા ફટાફટ સુડ પેલી મકાથી
એટલે મારસી દાદો.
ની મારી.
એટલે તમે તો બોચ્યા છે કેવા.
એ
પેલી આ છોડો છોડી નાખી.
એટલે પણ દાદાને તો
દાદા મુનો તો ભાવ
દાદા આર્યો તો
નહીં મારું, કોઈ જ નહીં મારું.
કેવા બોજ્યા દાદા તો.
અમને ખબર નથી.
આઈ જાઓ આઈ જાઓ.
ઓય હેડો પેલા કહો કે સના હારું બોજે તો મને.
દાદા
પૈસા જોતા
એક કરોડ રૂપિયા જોતા હતા.
એ વાના જોતા હો, વાના જોતા.
ઓન જોતા હતા, ઓન જોતા હતા, આ બધા જોતા, મારે એકલા નતા જોતા.
ના માને તો જોતા વન જોતા વન સાયકલ ના હપ્તા ભરવાના હતા.
હવે સાયકલ ને બધા.
પણ એ તો હવે થોડા ઓને વધારે જોતા હતા.
સારું શું જોતા કેટલા જોવે
ઓને એક કરોડ રૂપિયા
પણ પચાસ લાખ આલજે ચાલજે.
બસ.
હા
એમાં તને તગડા વાળો નંબર ફોન કર.
એક કરોડ મગાવજે.
એક કરોડ ની બે કરોડ માં ગઈ,
કેમ
તો બે કરોડ રૂપિયા એવું છે.
મારે આબરૂનો સવાલ છે,
પણ અમારે એક કરોડ જ જોવે.
પણ બે કરોડ આલવા છે ને મારે.
લ્યા તારી દાદાનો ખોફ તો આપણે પણ આટલા દયાવાન છે તો આજ ખબર પડી આપણે.
એ વાત સાચી હો.
હલો
હલો,
કીધું ઢોલા ડોને કીધું બે કરોડ રૂપિયા મગાયા હતા.
તું કોણ બોલે?
હું એનો મોણ જ બોલું છું.
તું એનો મોણસ બોલે એમ?
ઓવે ઢોલો ડોન આ રહ્યા માર ભાઈ.
ઢોલા ડોન ચો હતા? તો ઢોલા ડોનને તું પટાઈ દે પરો, હું તને વીસ કરોડ રૂપિયા આલું.
હા ખો માતાન જોગન ઓમ હા શું કહો છો?
અરે માતાની સોગંદ. હા, શું કહું છું?
શું છે?
લે આ મોણો નહીં, એ આપણે વીસ કરોડ રૂપિયા આલો છે આ ઢોલા ડોન ને મારવાના.
હા શેના ખા માતાના લેટ તો અમે હાથમાં આયા છે.
માતાન જોગન ભાઈ અમે હાથમાં આયા છીએ આયા છે
પણ શું છે પણ
અમે વીસ કરોડ રૂપિયા મળે તમને મારવાના.
પણ શેના?
હે એટલે અમાર વી કરોડ નો સવાલ.
એટલે એ તો બકાવતો હશે,
આ
પણ હું તમને પચાસ કરોડ રૂપિયા આલું છું.
હવે એમના મમ્મી ના વિશ્વાસ કરે.
હા પચાસ કરોડ તમે ત્યાં ખાલી લેજમાં થઈ જાઓ.
હા અમે જે વિશ્વાસ હા શું કોનો
હા તો
હા શું હા શું
મારવા પડશે નક્કી.
એટલે આ જબરની કિંમત છે,
હા
સારું હેડો, હમણાં જવાનું.
તમે ત્યાં લેનમાં થઈ જાઓ. ઓય બધા થઈ જાઓ લેનમાં.
હા
લ્યો ભાઈ
એક લેન
ઓય તું ચેડે જમજો લેનમાં રે.
લ્યો.
લે ઉડ્યો કે વસાય પકડો
ટોલા ડોલ ઉડતે લગ તારું મોત આવ્યું છે.
પકડો લ્યા.
આ મારો બનાસકોઠો આ.